સવારનું ખાધું નથી.
સારું નહીં લાગતું હવે.
હા, એવું ઝીરો દેખાય નહીં પણ. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી એવું સારું કરીને બધાને હાજીને રાખી અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે blog આપણે વહેલા સ્ટાર્ટ કરી દીધો છે. તો વાગી ગયા છે 6 અને હાવ અંધારા જેવું થોડું થોડું છે અને હાવ ઝાકળ એટલો બહુ જ મસ્ત મજાનો આવી ગયો છે. તો હું તમને દેખાડું, તો બધાય બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ video ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી, અને સરસ મજાની કોમેન્ટ કરજો એટલે વહેલા યાર તમારું બધાનું નામ આવે. અને કોમેન્ટ કરો ને એને યારે પ્લીઝ તમારા ગામનું નામ અમને જણાવજો, એટલે અમને ખબર પડે કે અમારા વિડીયા ક્યાં સુધી જાય છે, અમારા વિડીયા ક્યાં જોઈ છે, તો એ બધી અમને ખબર પડે એમ. તો પ્લીઝ તમે કોમેન્ટ કરો ને એમાં તમારા ગામનું નામ જરૂર જણાવજો, એટલે અમને મજા આવે એમ કે અમારા વિડીયા ક્યાં ક્યાં જાય છે એમ. તો પ્લીઝ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને video ગમે તો પ્લીઝ લાઈક કરી દેજો. તો હાલો હવે આપણે જઈએ મેઘરવો જોવા.
તો ફેમિલી, આમ તો જો અટાણમાં મેઘરવો કેવો આવ્યો, હાવ ઝાકળ, એટલો ઝાકળ છે. આ ધવાડા નથી, આ ધવાડા નથી, આ મેઘરવો છે. આ રીતના કેટલો મેઘરવો આવ્યો છે અટાણે તો. હાવ આમ અંધારા જેવું લાગે, હાવ ઝાકળ ઝાકળ. તો કંઈક મસ્ત મજાનો મેઘરવો આવ્યો અટાણે.
તો ફેમિલી, મેં છે ને કપડાં હેકલી નાખ્યા છે અને અટાણે તો જો મારા મમ્મી અહીંયા બેઠા છે, મારા પપ્પા જવાના છે સિમર. કપ્પા કેમ જવાનું છે સિમર? બેકનું કામ
લિંક કરાવવા
એવું છે એમ ને. તો આધાર કાર્ડ લિંક કરાવવા જવાના છે. તો જો ને બધા કાગળિયા ખોલીને બેઠા છે મારા પાસે. આ ઠેલામાં થાય છે બધા ગોજ છે કપ્પા. આવું બધું જો, ઓહો, આ બધાને જો નિશાળના ફોટા ને એવું બધું જો અટાણે જોવા મળે. મારા પાસે બધું ખેડું ને ત્યાં નિશાળનું બધું જો જોવા મળ્યું છે. અહીં છે અમારા પરેશભાઈના નીતિનભાઈના આધાર કાર્ડ. અને આમાં શું છે, ફોટા છે કે આમાં ફોટા છે. મારા પાસે ગોતે છે હું લઈ જવાનું છે એમ. તો મારે મેં અહીંયા જોઈ છે બેહા બેહા કામ મેં. તો ફેમિલી, હવે મારા પપ્પા અને અમારા પરેશભાઈ નીતિનભાઈ તો ગયા છે અને હમી જાય છે ડબ્બો લઈને. અમારા આર્યનભાઈ શું લીધું છે? કળશો પાણી. તો જાય છે બહાર સમજો, કેમ કે આજે છે ને ડબ્બા કરાવવા વાળા આવ્યા છે. તો જો જાય છે મારા મેં જો ડબ્બા કરાવે છે. આવું ઉનાળામાં છે ને આવું વધારે કામ હોય તો ડબ્બા કરાવવા વાળા આવ્યા છે. કેમ કે લોટ ને એવું બધું કાંઈક સામાન ને એવું બધું ભરવું હોય ને તો એના હાટો ડબ્બા કરાવવાના હોય. તો તેલનો ડબ્બો ખાલી હોય તો એ ડબ્બા કરાવે, તો એના હાટો ડબ્બા કરાવવાના છે. જો હાલો મારું મેં ડબ્બા કરાવે. આર્યનભાઈ જો બધા ઊભા છે. હું તો જાઉં ઘરે, કેમ કે તડકો છે બહુ ને ઘેરે કોઈ નથી. મારા મમ્મી અહીંયા છે.
એટલે આ ભાઈને હાથ કરવા તો હું બળી ગઈ.
<laughs> કેમ સપલા વગરના પણ હે ને, થોડા સપલા ન પહેરાય.
સપલા વિનાની થઈ પગું થકી ગયા, ઠેકડા
તડકો જ એવો છે. તમે જો કેટલા ડબ્બા ભેળા કર્યા, કેમ કે આજુબાજુમાં અમારે બધા રહેતા હોય ને તો એ બધાને ડબ્બા કરાવવાના હોય. તો હું જાઉં છું ઘરે, તો કેમ કે ઘેરે કોઈ નથી ને સંદીપને એ બધા ધાબા ઉપર હોય, કેમ કે એ બધા કામ કરતા હોય, હેઠું કોઈ ન હોય. તો વાગી ગયા કેટલા, 12:30 વાગી ગયા. મેં હજી સવારનું ખાધું નથી ને એટલું માથું દુખે, આમ વાત પૂછું એટલું માથું દુખે, એમ કંઈ સારું નહીં લાગતું હવે. પણ હવે આ તો ઘરનું થોડું થોડુંક કામ હોય એટલે કંઈ એવું ઝીરો દેખાય નહીં, પણ કંઈ સારું જ નહીં લાગતું. આજે એટલું માથું દુખે. સંદીપ, તમને તમારે ખબર ન કાઢવા હોય.
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો જયાને સવારનું માથું દુખે દુખે એમ કહે છે, દવાખાને હાન ના એવું લાગે તો જી આવશું, જો સારું ન થાય તો કેમ લાગે? હે
માથું જ એટલું દુખે આજ, કઈ મજા જ નહીં આવતી એમ.
ગરમી જેવી છે પણ હમણાં હાવ તાપમાં આમ તાપોટી જાય, બહુ તાપમાન છે, બહુ લૂ છે ને.
લૂ બહુ છે.
અરે આવા ગાડી લઈને જાય તો મોઢા બળી જાય, લૂ જેવી છે.
સાચી વાત છે, એટલે લૂ છે.
હાલો હાથ ધોઈ નાખો ને બપોરા પાણી કરવા બેસી જાય.
બપોર પાણી કરી લઈ. આજ તો જો સંદીપને આગળ બપોરા પાણી કરવા આપી દઉં, કેમ કે આજ સવારે નથી ખાધું મેં ને આજ બપોર થઈ ગયા તોય હજી ખાધું નથી, કેમ કે માથું દુખે ને એટલે કઈ બહુ મજા જ નહીં આવતી એમ, મજા જ નથી હાવ જરાય, સવાર દીની મજા નથી આજ તો. હવે જોઈએ, નકર પછી આગળ કાંઈક ટીકડી મગાવી લેવું ને પછી પીવું. ને મારમી તો હજી તમને ખબર જ છે કે મારમી છે આજ ડબ્બા કરાવે ને મારા પપ્પાની વૈયા ગયા છે સિમર. તો હવે સંદીપને બપોરા કરવા આપી દઈ.
હાલો ફેમિલી બધા બપોરા પાણી કરવા, કેમ કે આજ મારે એકલાને ખાવા બેવાનું છે. દયાને માથું દુખે છે ને મારા મામા અને પરેશને એ ગયેલા છે સિમર. તો આપણે એકલા બપોરા પાણી કરી લઈએ, ઈવડા એને થોડુંક મોડું થાય એટલે આવી બપોરા પાણી કરશે કાઢીએ. તું છે ને સાહેબ ભાઈ કઈ ખાતી નહીં,
ત્યાર પછી ખાખરી ખાઈ ગઈ.
જો એ એક વાંધો ને તારો, પછી અત્યારે વળ ખાય, પછી પેલા ખાખડી ખાય, ધ્યાન રખાય ને ખાવા પીવામાં.
વળ ખાય, સાચી વાત છે.
તો ફેમિલી જો મસ્ત મસ્ત દૂધીનું શાક કેમ છે,
મસ્તનું દૂધીનું શાક છે અને હારે છે ગરમા ગરમ રોટલા. કા સંદીપ?
ગરમા ગરમ રોટલા ને સાઈઝ દે ને ખાંગડો લઈએ ફ્રીજમાં લઈ.
હા, ખાંગડો ને એવું બધું લઈ આવવાનું છે. સાઈઝ આવા છે ને ગરમીની સાઈઝ પીવાની મજા આવે.
તો હાલો ફેમિલી બપોરા પાણી કરવા, બપોરા પાણી કરી લેવી.
તો ફેમિલી અટાણે તો જો સરસ મજાનું આપણે વરિયાળી શરબત એ બનાવી નાખ્યું છે. તો એમાં નાખી દીધા છે ખાંગડા, તો ખાંગડા નાખી દીધા, પછી વરિયાળી નાખી દીધી અને હાકર નાખી દીધી. જો મસ્ત મસ્તનું ઠંડુ ઠંડુ બની ગયું છે શરબત. કા તાર પીવાનું છે કે આ તાર પીવાનું છે કે હે બેન? જો અમારા સંધુબેન આવી ગયા છે શરબત પીવા. કા સંધુ, રજા પડી ગઈ ને હે સંધુ? તો હાલો સરસ મજાનું શરબત બની ગયું છે, તો આવો બધે તમે શરબત પીવા. આ લા લા લા, તને વેસ આવી ગઈ હે શરબતની? હે તો જો બધા છોકરા આવી ગયા છે શરબત પીવા ને કારીગર માટે શરબત બનાવવાનું છે, તો આવો બધે તમે શરબત પીવા. જય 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 ટેંગે ટેંગે કરે.
આને સારું આવડે છે આને. અમારે હિરલબેન જાય એ વાડીએ જઈ આવે ને. હે હિરલબેન, આ દાંત પડી ગયો છે, દાંત પડી ગયો બખાબેન. તારે પડી ગયો. છોકરાને દાંત બહુ પડે, મોટા નવા આવશે કા. તટન તો જો ખુલ્લામાં આવી જશે પવન ખાવા, કેમ કે આ ધાબુ છે ને મારા મોટા પપ્પાનું ઘર આ બધું છે ને, તો ખુલ્લું ધાબુ છે તો પવન ખાવાની મજા આવે. આ છોકરા જો હારે બેઠા છે, જો નખરા કરે, જો નખરા કરે. ના સંદીપ એક ધારા હીરા કોઈ હજી હજી ગોતે, કયું ની વાત છે, એક ધારા હીરા ગોતે. હે ઓ પપ્પા, આ કૂતરો તો વાહે બેઠો છે. આવી ગયા ઘરે અને આ બે ડબ્બા છે ને આ ધોયા છે. આ બે ડબ્બા છે ને બનાવરાવ્યા છે. તેલના ડબ્બા હોય તો આ ઉકવાળા બનાવ્યા છે. જો આ બે રીતના બે બનાવ્યા છે. અને હવે આવી ગયા ઘરે, કેમ કે હવે છે ને રસોઈ બનાવવાની છે. તો આવી ગયા છે ઘરે, અટાણ સુધી બધા બેઠા હતા એટલે મજા આવી ગઈ.
મારે પાણીનો ઉકાળ આવી ગયો.
6:30 વાગી ગયા. અને આયા અમારા મમ્મી બે હું બનાવ્યું, વાહ મસ્ત ના જો જાડા ગાંઠિયાનું શાક બનાવવાનું છે આજ.
બાફી એને પછી પાછા મોળશું, પછી એને ટાઢા પાડી એને પાછા તેલમાં તળશું.
હા હમ હમ હજી તળવાના?
હજી બાફવાના છે.
જો જો આવું છે.
પછી એને તેલમાં પાછા મરચામાં તેલમાં મસાલો નાખીને વઘારવાનો, મીઠું લીમડો નાખીને.
એવું છે એમ ને. તો અટાણમાં જો મારા મમ્મી પાણી મેકી દીધું છે ને મારે બનાવવાના છે રોટલા, કેમ કે અમારા ગામડામાં છે ને વહેલા બધું શાક ને રોટલા ને એવું બધું બનાવવા માંડે, એટલે દિવસ હતા વહેલા તો કઈ ખાવાનું અમારે મેરેજ ના આવે, કેમ કે તમને બધાને ખબર છે કે કારખાનું છે ને કારખાનામાં રજા પડે ને પછી જમવાનો વારો આવે, તો વહેલા તૈયાર કરી નાખીએ એમ બનાવેલું. તો અટાણે જો મારા મમ્મી મેકે છે ગાંઠિયા, જો બાફા મેકી દીધા ગમે. હા તમે અટાણે તો જો નળ આપવાના લાગે તો નળ હવે ફિટ કરી દીધી. સંદીપ ને તો જો બહાર બેઠા ફળિયામાં, કેમ ના મજા આવે ઠંડો પવન ખાવાની?
આજ ગરમીના બફાઈ ગયા હાવ.
એવું છે ના બેસી જાય, જો બે ગાડી ઉપર બેઠા.
તો
શું છે
મેચ જોઈ.
મેસ મેસ જોયામાં હેરકો દેખાતું ને અંધારું છે એટલે એવું છે. તો અટાણે તો જો બધા મેસ ને એવું બધું જોઈ છે ને અહીંયા બેઠા છે બધા, રજા પડી ગઈ છે. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ અહીંયા સુધી રાખીએ. તમને આ video કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને video ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો. સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી.